મોટાભાગનો વર્ગ એવો છે કે જે વર્ષ દરમિયાનનું તેલ સ્ટોર કરી લેતો હોય છે અને અમુક વર્ગ એવો છે જેને જેમ જોઈએ એમ તેલની ખરીદી કરતા હોય છે. લીટર છે, પાંચ લીટર છે, આ રીતે એની ખરીદી કરતા હોય છે. આજે મારે એ તમને સમજાવવાનું છે કે દેશી ઘાણીનું તેલ, રિફાઇન તેલ અને કોલ્ડ પ્રેસ ઓઇલ, આ ત્રણેય વસ્તુમાં શું તફાવત છે. આ તો આપણી હેલ્થનો પ્રશ્ન છે. આપણે આપણા શરીરને કયું તેલ આપીએ છીએ, એ કઈ પદ્ધતિએ તૈયાર કરવામાં આવ્યું છે, એ તો આપણને ખ્યાલ હોવો જ જોઈએ, તો આગળ જતાં આપણે નિરોગી જીવન જીવી શકીએ છીએ. તો સૌ પ્રથમ મારે તમને વાત કરવી છે રિફાઇન તેલ. આ રિફાઇન તેલ શું છે? કોઈ પણ તેલને જ્યારે રિફાઇન કરવામાં આવે ત્યારે એનું તાપમાન ખૂબ જ ઊંચું હોય છે અને ઊંચા તાપમાને એને રિફાઇન કરવામાં આવે એટલે એ પછી શીંગ તેલ હોય કે અન્ય કોઈ પણ તેલ હોય, એ એના મૂળભૂત પોષક તત્વો ગુમાવી બેસે છે. એટલે કે એમાં જે વિટામિન હોય, જે પોષક તત્વો હોય, એ આપણા શરીરને મળવાના હોય એ બિલકુલ મળતા નથી. મળે છે શું કે માત્ર આપણને તેલ મળે છે. વળી અમુક તો એવા પણ લોકો છે, દરેક લોકો આવું કરે એવું નથી, અમુક વર્ગ એવો પણ છે કે તેલને શુદ્ધ કરવા માટે કેમિકલ પ્રોસેસ કરવામાં આવે છે. તો કેમિકલ પ્રોસેસ કરવામાં આવે તો તેલ તો શુદ્ધ થઈ જાય છે, કાચ જેવું ચોખ્ખું પણ થઈ જાય છે, પરંતુ સામે એક પ્રશ્ન એ ઉદ્ભવે છે કે એ કેમિકલની અમુક સાઈડ ઇફેક્ટ પણ આપણા શરીર લાંબા સમયે બતાવી શકે છે. તો બને ત્યાં સુધી આપણે તેલને, આ પ્રકારનું તેલ જો આપણે ખરીદી કરતા હોય તો આપણે અવોઇડ કરવું જોઈએ. આપણે તેલ ખાવું હોય ભલે ઓછું ખાવું, પણ સારું ખાવું, અને આપણે જેટલું ધ્યાન રાખીશું એટલું આગળ જતાં આપણું ઘર, આપણું પરિવાર હંમેશા નિરોગી રહે છે. તો બને ત્યાં સુધી રિફાઇન તેલ ખાવા ન જોઈએ. હવે દેશી ઘાણીનું તેલ અત્યારે તમે ખૂબ માર્કેટમાં જોતા હશો કે દેશી ઘાણીનું તેલ છે, મિની ઓઇલ મિલ છે, આવી બધી જાહેરાતો તમે ખૂબ જોતા હશો. તો આ દેશી ઘાણીનું જે તેલ છે ને એને સામાન્ય ફિલ્ટર કરવામાં આવે છે, એટલે એમાં તાપમાન હાઈ ટેમ્પરેચર હોતું નથી, એટલે એ એના મૂળભૂત જે પોષક તત્વો છે એ એમનેમ જળવાઈ રહે છે, એ નાશ નથી પામતા. પરિણામે આપણા શરીરને તે ઉપયોગી થાય છે અને બિલકુલ આપણા શરીરને તે નડતું નથી. એટલે આ દેશી ઘાણીનું તેલ છે ને એ આપણા શરીર માટે સારું છે. અને દેશી ઘાણીનું તેલ છે, પહેલાંના જમાનામાં લાકડાની ઘાણીઓ હતી અને અત્યારે લાકડાની ઘાણીનું પણ ખૂબ મહત્ત્વ છે. લાકડાની ઘાણી આમ આમ ફરતી જાય અને એમ એમ પિલાણ થતું જાય, એટલે આપણા શરીરને તે ખૂબ ઉપયોગી છે. અને અત્યારે પહેલાંના જમાનામાં તો બળદ ગોળ ગોળ ફેરો જતો અને ઘાણીથી તેલ નીકળી જતું, પરંતુ અત્યારે તો મશીન મોટર આવી ગઈ, એટલે આમ મોટર ફરતી હોય છે અને લાકડાની અંદર ઘાણી હોય છે, પેલો દસ્તો હોય લાકડાનો હોય છે અને સરસ મજાનું તેલનું પિલાણ થતું હોય છે.
અને એનું તાપમાન મીડિયમ હોય છે, નો લો, વધારે પડતું લો પણ નહીં, વધારે પડતું હાઈ પણ નહીં, મીડિયમ હોય છે. એટલે એના પોષક તત્વો છે, જે વિટામિન્સ છે તે નાશ નથી થતા અને આપણા શરીરને તે બિલકુલ નડતરરૂપ સાબિત નથી થતું. કોઈ પણ તેલ ખાવ, માપસર ખાવાનું છે. વધારે માત્રામાં લેશો તો અમૃત પણ નડે છે. તો આ તો તેલ છે, પરંતુ યોગ્યસર માપસર તમે ખાશો તો એ તેલ આપણને ક્યારેય નડતું નથી. એટલે દેશી ઘાણીનું તેલ ખાવું જોઈએ. અત્યારે દરેક મોટાભાગના ગામડાઓમાં નાની નાની ઓઇલ મિલો દેશી ઘાણીઓ થઈ છે. તો અત્યારે એવું પણ બને છે કે નજર સામે તમે તમારી મગફળી લઈ જાઓ, શિંગદાણા લઈ જાઓ, તો તમારી નજર સામે પણ કાઢી આપે છે. એટલે આ પણ એક સારી બાબત કહેવાય છે કે લોકો અત્યારે ખૂબ જાગૃત થયા છે. હવે કોલ્ડ પ્રેસ તેલની વાત કરું છું તો અત્યારે આ પણ એક ટ્રેન્ડમાં એવું છે કોલ્ડ પ્રેસ તેલ, પરંતુ આ એક પ્રાચીન પદ્ધતિ છે. અત્યારે મશીનો આધુનિક આવી ગયા છે, એમાં આપણે હા પાડીએ, પરંતુ આ પ્રાચીન પદ્ધતિ છે, પ્રાચીન શોધ છે. પહેલાંના જમાની તમ જમાનાની તમને લોકોને હું વાત કરું તો પહેલાંના જમાનામાં લાકડાની ઘાણી હોય છે, વચ્ચે લાકડાનો દંડો હોય છે, એક સરસ મજાનું લાકડાની એક વાસણ હોય છે અને એમાં મગફળી અને દાણાનું પિલાણ થતું હોય છે. અને ફર પહેલાંમાં મોટર નહોતી એટલે કોઈ પણ પ્રાણી પશુઓનો ઉપયોગ કરવામાં આવતો કે ગોળ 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 તે ફરતું જાય અને વચ્ચે તેનું શિંગદાણાનું કે તલનું તેલ છે, કોઈ પણ તેલનું પિલાણ થતું જાય. હવે આમાં તો કોઈ પણ પ્રાણી હોય એ વધારે તો આપણે એની પાસે કામ લેવડાવી નથી શકવાના, એ માપસર લે. અત્યારે એનો ટ્રેન્ડ નથી, આ પહેલાંના જમાનાની વાત છે કે જ્યારે મશીનોની શોધખોળ નહોતી થઈ, તો એ હંમેશા એનું તાપમાન છે તે ક્યારેય હાઈ તાપમાન થતું નથી, હાઈ ટેમ્પરેચર થતું નથી. એટલે એના એને કોલ્ડ પ્રેસ ઓઇલ તરીકે ઓળખવામાં આવે છે કે એના તે પોષક તત્વો છે, વિટામિન્સ છે તે બિલકુલ નાશ નથી થતા અને બધા જ ફાયદાઓ આપણા શરીરને મળે છે. એટલા માટે એને કોલ્ડ પ્રેસ તેલ માનવામાં આવે છે અને આ આપણા શરીર માટે સૌથી સારું છે, કારણ કે આપણા શરીરને વિટામિન્સ પૂરતા પ્રમાણમાં મળી રહે છે. હવે મેં તમને જે દેશી ઘાણીની વાત કરી છે, મિની ઓઇલ મિલો દેશી ઘાણીની જે મેં તમને વાત કરી છે, તો તમે શેરડીનો જે રસ હોય એને સરસ મજાના શેરડીના હાઠા હોય એને તમે મશીનમાં નાખો ને સરસ મજાનો રસ નેચરલ નીકળે અને તમે જે પીવો એ જ રીતે એ થયું કે તમારી નજર સામે અથવા તો કોઈ પણ સારી દેશી ઘાણી હોય એમાં તેલનું પિલાણ થતું હોય અને એક બાજુ સામાન્ય ફિલ્ટર થઈને એમાં કોઈ કેમિકલ પ્રોસેસ થતી નથી, સામાન્ય ફિલ્ટર થઈને તમને લોકોને એ તેલ મળે છે, તો એ તમારા શરીર માટે સારું છે ને એ પણ તમે ખાઈ શકો છો. પરંતુ રિફાઇન તેલમાં થોડુંક જાણવાનું, થોડુંક સમજવાનું, જ્યારે ખરીદી કરો ત્યારે એની ઉપર રેપર ચોંટાડેલા જ હોય છે, થોડાક વાંચવાના કે કઈ રીતે આ પ્રોસેસ કરેલું તેલ છે અને એ રીતે આપણે ખરીદી કરવાની છે. એટલે મેં તમને લોકોને એલર્ટ કર્યા છે કે તમારે સારું જીવન, નિરોગી જીવન જીવવું હોય તો રિફાઇન તેલ ખાવું કે પછી કોલ્ડ પ્રેસ તેલ ખાવું કે દેશી ઘાણીનું તેલ ખાવું, કયું તેલ ખાવું જોઈએ તમે જાતે જ નક્કી કરી શકો છો. અને આ આપણી હેલ્થનો સવાલ છે. આપણે ઘી છે, તેલ છે, આ બધું જીવન જરૂરિયાત વસ્તુમાં આપણે રસોઈમાં દરરોજ ઉપયોગ કરતા જ હોઈએ છીએ, પરંતુ આપણે કયું તેલ ખાઈએ છીએ એ સૌથી મહત્ત્વનું છે. એ પછી શીંગ તેલ હોય, તલનું તેલ હોય કે અન્ય કોઈ પણ તેલ હોય, કયું તેલ ખાવું એ સૌથી મહત્ત્વનું છે. અને તમે લોકો તેલ ને ઘીવાળું ખાઈને જો સપ્રમાણમાં શ્રમ કરતા હશો, જરૂરિયાત પ્રમાણે શરીરને શ્રમ કરાવતા હશો, તો ક્યારેય તમને બેડ કોલેસ્ટ્રોલના મુદ્દા પણ ક્યારેય વધતા નથી. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.